CAPFના જવાનો દ્વારા ગરબાડા નગર સહિતના આજુબાજુના ગામોમાં એરિયા ડોમિનેશન તેમજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આવનાર આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની ચૂંટણી 2024ને અનુલક્ષીને સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ દ્વારા ગરબાડા નગર સહિત આજુબાજુના ગામોમાં તથા ક્રિટિકલ એરિયામાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ગરબાડા નગર સહિત આજુબાજુના વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થવા માટે સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ દ્વારા ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને સાથે રાખીને ફૂટ પેટ્રોલિંગ તેમજ ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. તેમજ CAPFના જવાનોએ ગરબાડા નજીક આવેલ ઇન્ટર સ્ટેટ બોર્ડર ચેક પોસ્ટોની પણ વિઝિટ કરી હતી.